સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલા રેલવે સ્ટેશન નજીકના બે ગેસ્ટ હાઉસમાં ચાલી રહેલા દેહવેપારના ધંધા પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા મોટા દરોડા પાડવામાં આવ્યા. આ દરોડામાં બે બાંગ્લાદેશી સહિત કુલ પાંચ મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે. પોલીસે બે સંચાલક અને ત્રણ ગ્રાહકોની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરીને તેમની શોધખોળ હાથ ધરી છે. એએચટીયુને આઠ અગિયાર બે હજાર પચીસના રોજ એક આધારભૂત બાતમી મળી કે સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા પારસ ગેસ્ટ હાઉસ અને વિજય ગેસ્ટ હાઉસમાં બાંગ્લાદેશી મહિલાઓને રાખીને દેહવેપારનો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે એએચટીયુની ટીમે મહિધરપુરા પોલીસના માણસોને સાથે રાખીને માહિતીનું વેરિફિકેશન કરાવ્યું હતું. માહિતી હકીકતલક્ષી જણાતા સંયુક્ત પોલીસ ટીમે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન નજીકના આ બંને ગેસ્ટ હાઉસમાં એકસાથે રેડ કરી હતી. રેડ દરમિયાન ગેસ્ટ હાઉસમાં દેહવેપારના વ્યવસાયનું સંચાલન કરતા અને મહિલાને મળતી રકમમાંથી કમિશન મેળવતા પારસ ગેસ્ટ હાઉસના સંચાલક નરેશ અમલાભાઈ ગામિતને પોલીસે સ્થળ પરથી પકડી પાડ્યો. તેની સાથે રાત્રિ દરમિયાન હોટલ સંભાળવા અને મદદગારી કરવામાં સંડોવાયેલા અન્ય એક ઇસમની પણ ધરપકડ કરવામાં આવી. બંને ગેસ્ટ હાઉસમાંથી કુલ ત્રણ ગ્રાહકોની ધરપકડ કરવામાં આવી, જેઓ દેહવેપાર માટે આવ્યા હતા. બે બાંગ્લાદેશી મહિલા અને ત્રણ પશ્ચિમ બંગાળની મહિલા મળી કુલ પોલીસે પાંચેય મહિલાને દેહવેપારના વ્યવસાયમાંથી મુક્ત કરાવી અને તેમને યોગ્ય કાઉન્સેલિંગ પણ પૂરું પાડ્યું. યાસીન દારા, Divyang News, સુરત.